નાની વાતમાં આપણે અત્યારે મોહનદાસ કાણાના કારણિક ભગવદીના નામ સ્મરણ લઈએ છીએ. એમાં હવે થોડાક જ બાકી છે, આજે બધું બધાય ભગવદીનું નામ આવી જશે. આ મોહનદાસ કાણાના એ કારણિક ભગવદી છે જે મોહનદાસ કાણા પ્રસાદ લેતા, સૂતા, જાગે ત્યારે પ્રત્યેક કામ નામ લઈ લઈને, આ ભગવદીઓના નામ લઈને જ કરે. એ આ બધા ભગવદીઓનું આપણે નામ સ્મરણ કરી રહ્યા છીએ. એમાં લખો મોનાણી, એમના વિશે લખ્યું છે, જામનગર નિવાસી, જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ. નામ માલકામાં લખેલું છે એ પ્રમાણે કડી લખી છે કે લખો મોનાણી નગરમાં સુખધામ જેનો વાસ. ગોપેન્દ્રલાલજીની ભગવદીની નામ માલકા છે પુસ્તકમાં, એમાંથી આ કડી છે. લખો લખોભાઈ વૈષ્ણવના સ્વરૂપમાં અપાર પ્રીતિ રાખતા, એટલે કે સામે જે વૈષ્ણવ છે ને એ મારા એમ એ મારા ઠાકોરજી સમાન જ છે, એટલી બધી પ્રીતિ હતી. પોતાના આંગણે નિત્ય વૈષ્ણવને તેડાવા તેમણે પોતાની દેહ ભગવદી અર્થે જ અર્પણ કરી હતી. તેવા ટેકીલા હતા. તેની ઉપર શ્રીજીએ ઘણી કૃપા કીધી હતી. એવા લખો મોનાણીને આપણા દંડવત પ્રણામ પહોંચે. એટલે કે જે પ્રગટ સ્વરૂપ ઠાકોરજી તો બિરાજતા હતા, પણ જ્યારે વૈષ્ણવો પણ બિરાજે છે એ જ પ્રગટ સ્વરૂપ ઠાકોરજીનું છે એવું જ માનતા હતા. એવું અહીંયા આવ્યું કે વૈષ્ણવ વૈષ્ણવના સ્વરૂપમાં જ અપાર પ્રીતિ હતી. એટલે કે વૈષ્ણવ એ જ મારા ઠાકોરજી, એમની અંદર મારા ઠાકોરજી છે, એટલે વૈષ્ણવના સ્વરૂપમાં મારા ઠાકોરજી બિરાજે છે. એટલે જ્યાં સુધી એમની દેહ રહી ત્યાં સુધી એ વૈષ્ણવને તેડાવે અને વૈષ્ણવની સેવા ટેલ કરે. બીજા છે હરજી કેશવ. હરજી કેશવનો આખો પ્રસંગ ગુણમાલ ભક્તમાલમાં આવી ગયેલો છે, આપણે યુટ્યુબ પર પણ છે, પણ અહીંયા થોડું અનુસંધાન લઈ લઈએ. નાગોરી વાણિયા, અહીંયા લખ્યું છે અમદાવાદ નિવાસી હરજી કેશવ ઉપર ઠાકોરજીની ઘણી કૃપા. એટલે કે પહેલા જામનગરના, પછી અમદાવાદમાં રોકાઈ ગયા. અહીંયા આગળ આવે છે કે તેમણે સર્વ સમર્પણ શ્રીજીને જામનગરમાં કર્યું હતું, પછી અમદાવાદ નિવાસ કર્યો હતો. શ્રીજીને ભલીભાતે સેવા ટેલ કીધી હતી. ગોપેન્દ્રજીએ ઘણા જસ કહેવરાવ્યા છે, તેવા કૃપાપાત્ર હતા. હરજી કેશવનું આપણે થોડું હજી લઈ લઈએ પહેલેથી છેલ્લે સુધી ટૂંકી ટૂંકા પ્રસંગમાં કે આ હરજી કેશવ જેમણે શરૂઆતમાં શંકર ભગવાન પર આસક્તિ હતી, પછી ઠાકોરજીના વચનામૃતમાંથી એને ઊભું થઈને શંકર ભગવાનને ત્યાં જવાનું, દર્શન કરવા જવાનો ભાવ થયો, તો ઠાકોરજી ગોપેન્દ્રલાલજીની સાથે સાથે ત્યાં આગળ પધાર્યા. શંકર ભગવાને પ્રગટ થઈને આજ્ઞા કરી કે આજ તો સાક્ષાત ઠાકોરજી છે, એમના શરણે જાઓ. પછી ઠાકોરજી પર પૂર્ણ ભાવ થયો, ધીરે ધીરે સર્વ સમર્પણનો ભાવ થયો અને ઘરે ત્રીજા ભાઈ જે છે એમને પણ કહી દીધું કે જે પણ મિલકતના ભાગ પડે છે, અમારા ભાગની જે મિલકત છે અમને આપી દો.
એ પ્રમાણે અમારે સર્વ સમર્પણ કરવું છે અમારી મિલકતનું. તો ત્રણેય ભાઈઓએ પછી ભાવ થયો, ત્રણેય ભાઈઓને સર્વ સમર્પણ કરી ઠાકોરજીને જેટલી પણ સંપત્તિ હતી એ ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરી દીધી, સમર્પણ કરી દીધી અને પોતાના પરિવાર સહિત સમર્પણ કર્યું. કેમ કે પોતાના ત્રણેયની પત્નીએ પણ સમર્પણ કર્યું કે તમે તમે તમારું સર્વ સમર્પણ કર્યું છે તો અમે તમારા જ છીએ, તો અમે પણ સમર્પિત જ છીએ ઠાકોરજીના. પછી એવી રીતે ઠાકોરજીની સાથે સાથે સેવા ટહેલમાં જીવન ગાળવા માંડ્યા. પછી અમદાવાદ ઠાકોરજીનો મુકામ હતો. ઠાકોરજીના અમદાવાદમાં મુકામમાં એ લોકો જલ ભરવા ગયા, તો ત્યાં આગળ શરીરમાં પરિશ્રમ ઘણો પડ્યો તો ઊંઘ આવી ગઈ અને જલ ભરવામાં અવેર થઈ. અહીંયા ઠાકોરજી રાહ જોઈ રહ્યા હતા. પછી અચાનક જ એમને થયું કે ઠાકોરજીને પરિશ્રમ થયો છે, ત્યાં ઠાકોરજીને ત્યાં પહોંચે છે. ઠાકોરજીએ આજ્ઞા કરી કે તમે અહીંયા જ રોકાઈ જાઓ. તો વિનંતી કરે છે કે અમે તો સર્વ સમર્પણ કર્યું છે, અમે કઈ રીતે અહીંયા રહીશું? ત્યારે ઠાકોરજી કહે છે, અરે ઠાકોરજીએ કીધું છે કે તમે વીમાનો ધંધો કરો, દસ હજાર રૂપિયા તમને આવતીકાલે મળશે. વીમાનો ધંધો કર્યો, દસ હજાર રૂપિયાનો એમને વેપાર થયો અને પછી એ રીતે અમદાવાદ નિવાસ કર્યો. એમના દીકરાનું જ્યારે સંબંધ કર્યો છે, એમના દીકરાના સંબંધમાં ખબર પડી છે કે સામે જેમની સાથે સંબંધ કર્યો છે એ વૈષ્ણવની દીકરી નથી. તો એવું વિચારે છે કે આપણો દાસ ચાલ્યો જાય તો કેવું રૂડું કે અવૈષ્ણવની સાથે સંબંધ ન કરવો પડે. તો આ એવા દાસ એમના દાસ સ્કૂલેથી આવે છે અને વિચારે છે શું ચાલી વાર્તા વાત ચાલી રહી છે, તો કે અમે આવી રીતે વાત કરી રહ્યા છે, દાસ ચાલ્યો જાય તો ધર્મ સચવાય રહે. એવી રીતે દાસે Jay Shri gopal કીધા અને દાસ ચાલ્યો ગયો. એવા હરજી કેશવ હજી પણ આગળ છે, પણ કેટલું કહીએ. એવા હરજી કેશવ કારણિક ભગવતી છે મોહનદાસ કાણાના. પછી છે સવાભાઈ બરાઈ, બારાના રહીશ હતા, જ્ઞાતે ભાણિયા ભાટિયા વૈષ્ણવ. તે કીર્તન વાર્તાના અનુભવી હતા. નિત્ય પોતાને ત્યાં ભગવદ વાર્તા કરતા અને વૈષ્ણવને આનંદ આપતા અને એવા કૃપાપાત્ર હતા. સવાબાઈ સવાભાઈ સવાભાઈ બરાઈ બારાના રહીશ હતા. એ કીર્તનમાં બહુ રસ અને નિત્ય ભગવદ વાર્તા કરે અને વૈષ્ણવને આનંદ આપે. કીર્તન પણ રૂડા ગાય અને ભગવદ વાર્તા પણ કરે. એવા સવાભાઈ બરાઈને આપણે દંડવત પ્રણામ પહોંચે. બીજું સામબાઈ, કાલાવડ ગામના જ્ઞાતે ખડાયતા વાણિયા. તેમણે ગોપેન્દ્રજીએ અખંડ રાસનું સુખ પ્રગટ પ્રમાણ આપ્યું હતું. જો આ વાત કેટલી મોટી છે, પણ આપણને આટલી જ મળી છે પોથીમાંથી. આ સામબાઈને ગોપેન્દ્રજી અખંડ રાસનું પ્રગટ સુખ પ્રમાણ આપ્યું હતું, પ્રગટ પ્રમાણ આપ્યું હતું. એટલે કે ઠાકોરજીને દર્શ ઠાકોરજીએ રાસના દર્શન કરાવ્યા હોવા જોઈએ. અહીંયા લખ્યું છે રાસનું સુખ પ્રગટ પ્રમાણ આપ્યું હતું, એટલે પોતે રાસ પણ રમ્યા હોવા જોઈએ. કેમ કે જ્યારે કસિયાભાઈ રાજગર, મોરારદાસ ને એવા બધા ભગવદીઓ જ્યારે છઠનો ઉત્સવ માટે ગોકુળ પધારે છે ને, ત્યાં પણ પ્રગટ રાસ ઠાકોરજી સાથે કરે છે. દર્શન કરે છે એવું નથી, પ્રગટ રાસ રમે છે. એવી જ રીતે અહીંયા એવું આવ્યું કે પ્રગટ રાસનું સુખ માણ્યું આપ્યું હતું, એટલે કે પોતે રાસ પણ રમ્યા છે સામબાઈ ગોપેન્દ્રજી સાથે. એવી અનહદ કૃપા શ્રીજીએ કરી, એવા સામબાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. પછી વીરજીભાઈ બારાઈ, ગામ બારા મધ્ય રહેતા લુહાણા વૈષ્ણવ. તેમણે ઘણા જશનો અનુભવ કર્યો. તે સુંદર કીર્તનના અર્થ કરીને સમજાવતા, એટલે કે એમને સૂઝબૂઝ સારી પડતી. ભગવદીઓનો જે ગુઢાર્થ હતો, ગુઢાર્થ દોડમાં આવેલો છે, એનો પણ એ ગુઢાર્થ અર્થ કરીને સમજાવતા. મંડળીમાં બેસતા ત્યારે ભગવદ આવેશ તેમને બહુ રહેતો, એવા કૃપાપાત્ર હતા. ઘણા ભગવદી આવા હોય ને, આપણે એમને દર્શન કરીએ ને, કીર્તન બોલે કે એમને દર્શન કરતા પણ આપણને જોઈએ ને તો એમના મુખ ઉપરથી આપણને ભાવ આવી જાય, એવા એવા આવા ભગવદી હોય છે. જેમાં એવું લખ્યું કે મંડળીમાં બેસતા ને ત્યારે ભગવદ આવેશ આવી જાય, એ બહુ જ રહેતો ભગવદ આવેશ, એવા કૃપાપાત્ર હતા. કે આવા ભગવદીઓ ઘણીવાર આપણે અત્યારે પણ ભૂતલમાં ઘણીવાર જોઈએ ને કે જ્યારે પણ કીર્તનિયા કીર્તન બોલે, કીર્તન સમાજ બેઠો હોય ને ત્યારે એમની અંદર આવેશ હોય અલગ જ, એવો એ આવેશ હોય એમની અંદર, આપણે એમનું મુખારવિંદ જોઈને આપણને અંદર જ અલગ જ એક આનંદ આવી જાય અને ભાવ આવી જાય ઠાકોરજી પ્રત્યે. આપણને આમ તો ઠાકોરજી પ્રત્યે ભાવ આવતા વાર લાગે, પણ આવા બધા ભગવદીઓની કાનીથી આવા બધાના ભાવના દર્શન કરીએ ને તો જ આપણને ભાવ આવે. એવા આવા બધા ભગવદીઓ છે જેમની અંદર ઠાકોરજીનો આવેશ આવે ત્યારે જ આપણને ભાવ આવે. એવા આવા વીરજીભાઈ બરાઈને આપણા દંડવત પ્રણામ પહોંચે. પછી પરમાનંદભાઈ તથા સત્યભામા, ઓસા ગામના નિવાસી ભાટિયા વૈષ્ણવ, તે સમર્પણી હતા. ઠાકોરજીની સેવા ભલી ભાતે કરતા, ઘણા વૈષ્ણવની સેવા ટેલ કીધી હતી, એવા કૃપાપાત્ર ભગવદી હતા. ગોકુળજી મહેતા, એવા પરમાનંદદાસને સત્યભામાને આપણા દંડવત પ્રણામ પહોંચે. ગોકુળજી મહેતા રાણપુરના નાગોરી વાણિયા વૈષ્ણવ, એમના ઉપર પણ ગોપેન્દ્રજીએ ઘણી કૃપા કરી હતી. અત્યારે આપણે બધાય વૈષ્ણવ ભગવદીઓનું નામ આવી ગયું. આપણે ચાર પાંચ દિવસથી આપણે આ નામ લઈ રહ્યા છીએ. વીસે વીસ કારણિક ભગવદીઓને આપણે દંડવત પ્રણામ પહોંચે ને મોહનદાસ કાણાને પણ આપણે દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.